જય દ્વારિકાધીશ, જય માતાજી. આજે છે મંગળવાર અને હવે અમે જઈએ છીએ કોલેજ ઉપર. અહમદભાઈ, અભિષેકભાઈ, કુલદીપભાઈ તો તૈયાર જ થતા હોય, ભલે કોઈ સામું જોતું ને.
જય દ્વારકાધીશ.
ને કેતનભાઈ આખો દી સવારે વહેલા જાગીને ફોન જોવાનું કામ કરે. હા, મજા કરે.
બદલાવી રહ્યા
બદલાવી રહ્યા છે. તારે ક્યાંક જવું હોય તો બીજે.
બેન્ચીસ બદલાવાનું.
સંદીપભાઈની સાથે પાછલી બેન્ચીસે જઈ રહ્યા છે.
તો કારણ શું છે?
બેન્ચીસ બદલાવાનું કે છે, ઈ નવી આ છે ને થોડીક ખરાબ થઈ ગઈ છે.
આ બેન્ચીસમાં વાંધો શું છે?
આ બધું જોવો ને, ચિત્ર દોરે.
કારણ એમ છે કે અભિષેકભાઈ એને ફૂલ ડિસ્ટર્બ કરે છે લેક્ચરમાં, ગેમ રમવા નથી દેતા સરખું, ગેમમાં ડિસ્ટર્બન્સ કરે છે
બેન્ચીસ.
તે માટે એને બીજી બેન્ચીસે જવું છે.
એને પછી ભરી લે છે અભિષેકભાઈને.
મને નથી થયો.
કેમ ભાજપમાં જોડાવું છે સંદીપભાઈ તમારે?
કેમ
આ વાત છે ને, આ વાત હું ઓપનમાં નહીં કહેવી.
કેમ?
જનતાને ખબર પડે એ મને પસંદ નથી.
કોંગ્રેસ કેમ નહીં, કેમ ભાજપ જ?
બધી વાતો ના કરવાની હોય તમને.
આમ આદમી પાર્ટી.
કીધું તું મને. હજી વાર છે હો 25 હજી.
ના, એમ નતું કીધું. આવતા વરસની કે પછી વરસની કઈ નથી.
હજી 25 ની વાર છે, કેમ આવતું?
તમારું સુરત જવાનું રીઝન શું છે અત્યારે? બુધવારે. નો રીઝન. આમનામ સુરત જવું છે. સંદીપભાઈ કેમ આમનામ સુરત જઈ છે કેતનભાઈ?
મને ભાઈ વચ્ચે જમા.
કુલદીપભાઈ તમે?
હું ભાઈ જય દ્વારકાધીશ.
તમને કઈક આઈડિયો નહીં હોય સંદીપભાઈ?
તમારા મગજમાં શું ચાલી રહ્યું છે?
ના સહી તો કે આમનામ
આમ નામ જાવ.
રીઝન વગર માણસ હાલે નહીં.
બસ ઘેરે જાવ ઓટો મારવા.
તમારું ઘર તો ગામડે છે.
ટોપા હું ભાઈ એની ભૂલ હતી હું
આમાં બે થાય જ તે.
એ એવું ના ભાઈ, ગદ્દારી કરવી હોય તો રેવા દે. એ બે એક રહેવું હોય તો રેવા દે ભાઈ. ના ના, એ ગદ્દારી કરવી હોય તો રેવા દે.
કેટલું ખરાબ રમે માર.
Mister national versus mister international.
અહીંયા ઘોડો મેક નહીં પણ.
પણ હું પણ
હાથી આડો હાંકતો પૂરું કરે ને હવે.
તારો ફોન લઈ લે. એટલે એ તારા ફોન ને નો મારે, એ અહીંયા નો જઈએ કે કારણ કે એનો હાથી અહીંયા હતો. આ આખી લાઈન તારી ગઈ અહીંયા, બરોબર? હવે તારો કિંગ હતો અહીંયા, અહીંયા કઈ મરે એમ નહોતું. અહીંયા તું આય તો આ બિશપ નો ચેક, આનો આયરો ઘોડાનો ચેક લાગતો હતો અને અહીંયા તારા બિશપ નો ચેક લાગતો હતો. ચેક મેટ જ હતો. ચેક મેટની મેચમાં ગેમ ને પાછળ લઈને ગેમ લંબાવવામાં આવી છે. હું વિશ્વનાથ આનંદ કહેવા માંગુ છું કે આ બધું મારી આમું ન થવું જોઈએ.
મિત્રો, હાર માની લીધી છે.